હા હા, તો ચૂંટણી છે કોંતી પાછી કે હા વૈકન બેહવાનું કીધું ને આટલામાં કે આટલો વર્ષ દેખાતા નહીં કશવા જાતે. અરે એક કામ કરું તાર પાઘડી બાગડી તો વધી નહીં, આ ધોતી તો ઘેર કાઢી આગેવાની કરો તો ધોતિયું કોમમાં આવવાનું છે, કશું કોમમાં આવવાનું નહીં. જયપાલ બાપા આવો પેલા જગુ બાપા અને ખાટો બાપા જતા પડશે. કોંતી પણ મારે જીતાડવાના છે, તે બેન તૈયાર રાખવા પડશે. પાયા ના ખાડું કોક થ હવે તને ઝડપી જવું પડશે. ઉભરો બુબરો તો મસ્ત બદલી ગયા, ધોતી બોતી કાઢીને આગેવાની પણ કરવા જવાનું છે. હા જસવંતબા ખાટવા બે બે
હા મગુબા આવો.
ઓહો, હા બોલો.
જગુબા ત્રણ કહી દઉં પાછું.
હા બોલો ને.
આગળ ચૂંટણી છે,
બોલો બોલો.
હા હા બરોબર.
કોંતીબા જીતવા જવું
પછી
એટલું કમ્પ્લીટ હમણાં હેડો શરૂ થાય એટલું વોટિંગ.
હા આઈએ છેડો.
આય હા, હું એકાવન દેવ બાર દેવ પાછું આવજો.
વોટિંગ શરૂ થાય એટલે આવીએ. હા હા, ફાઇનલ ફાઇનલ, કેવું ના પડે.
હા તાન હું જઉં તાન.
હા, હારું જવું તો પડશે.
હા જવું તો પડશે, વોટિંગ કરવું પડશે ને.
લાલભા
બોલો કીધું
હળો છો પેલા જીએ ગોમો.
ગમો લેડો તે જઈએ ગમ
હા, કોક હાલે કોક લાલચ બાલચ હાલે ને ચૂંટણી સાથે કોક કરીએ જીતવાનું.
લેડો તાન જઈએ.
ચલો હેડો જીએ ને કોક હે ની લાલચ આલશું, કોક લાલચ આલવી પડશે પેલાને.
આપણા ઘરવાની લે કે હા કીધું બા
જીએ તાણ પેલાને ભેગા થઈએ અને આલે કોક લાલચ તાણ, બીજું શું કરીએ?
હાલે ને ઘરવાનું હેડો.
હવ હા હો ભાઈ, બરાબર શાંતિ કાકા.
આ બેઠા છોકરો કે છે.
હા શાંતિ.
આ ચૂંટણી આવે છે તે આજે અમન જીતાડજો પાહા, અમનનું જ વોટ આલજો.
હા તો અમારે જ આલશું.
તમારા લોકોને ઘર બાર બધું કમ્પ્લીટ થઈ જાય, તમારા ગામમાં શાળા બાળા બની જાય, બધું કમ્પ્લીટ થઈ જાય, બરાબર?
અને તમા
તમારે જ વાત આલશું.
હા,
આ તમારે ઘરે હાલશું પાછા હો.
હા
જોવો
એટલે અમન જીતાડજો, બરાબર તમે?
હા, તમારે જ
હા, ફરતા ના પા બોલી ને.
હા નહીં.
હા, અને પેલા શું છે, પેલા બે મેન કો અત્યારથી ઈયોનું ભેગું થવું પડશે આપણે.
હા બે બધા છો ગામના ઓટલા બેઠા છે.
ઓવે ઈયોની બહુ હેડ હશે ગામમાં તો.
એવું છે ચલો તાન કોઈ પાંચ.
ઓવે ચલો જીએ. અરે જગવા
હા બેઠા.
હા
આવો લાલભા, ઓ
ખાટબા,
હા લાલભા.
કિશુભા, સારું છે ને?
હા બોલો.
ચૂંટણી સાથે પછી હું વિચાર્યું કે સર?
હા તમને જીતાડશું
હા, પાકું કે
પાકું પાકું.
પાકું, પણ એ પૈસા તો પાછા
આપડે પૈસા તો તમે હું વાત કરો, બે માળવાળા બંગલા બોધ્યા છું તમને.
એવું?
ફાઇનલ.
હા હા,
હા તો ફાઇનલ
બે બે હોન પાછા,
બોલ્યા એટલે વાત પતી જઈ.
ઓ
બે બે હોન.
હા, બે ઓન બે ઓન બે બે માળવાળા ભાઈ, પાકું?
કશો વાંધો નહીં, તો તમે સરપંચમાં આવી ગયા તા સમજી લ્યો.
પાકું પાકું.
પાકું પાકું
હા, તો તો બરોબર.
કમ્પ્લીટ
તાન
તાણ
કમ્પ્લીટ છો.
ફરતા નહીં પણ.
ના ના,
હા હા ના ફરીએ.
હા
બોલીને ફરે બાયલો.
હા અમે ના ફરીએ.
હા, તો બરોબર.
હા
હા હા, તો અમે જઈએ છીએ હો.
હા હા જો.
જો
હા.
હા હા કમ્પ્લીટ.
હા,
મેળ આવી ગયો આપણો રાસ્તો.
મેળ આવી ગયો આપણે, આપણે પાછા આયેલા જ છીએ લાગે છે.
મેળ આવી ગયો રાસ્તો.
હવ તમે તો લેટ આયા, હું તો આખા ગામમાં ફરી પ્રચાર કરીને આવ્યો તમારા નામનો જયકાર કરીને.
હું હેતરમાં જ એટલે મોડું થઈ ગયું યાર.
ચૂંટણી અત્યારે હેતરમાં સારે ઉછળી લીધી પડે બમ ફરી જવા દે, પેલો જીતવા નહીં પછી તા કિશુભા જીતી જાય તો પછી પાછું ઘર નહીં આવે મોટું જોઈ.
બમ ફરી ખુલી ગયું તું. પ્રચાર થઈ ગયો. લ્યો આપણે જે જગુ બાપા હેડો.
અરે જગભર હોમત મળે.
જગબા.
હા બોલો.
આવો કોંતીભા, આવો.
ખાટુબા મજામાં?
આ બે તો કઈ દીધું છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ, તમે ચિંતા નહીં કરો.
કમ્પ્લીટ પાકું?
ફાઇનલ બસ
બસ તાણ બીજું આપણે કને કહેવાનું છે?
ફરી ના હતા પાછા ભાઈ બંધી રાખવાની છે.
ફરાતું. હા, ગોમમાં જ તો તારે શું
ગામમાં રહેવાનું છે પાછું. હા એમ
હા, તમે આવો, અમે બધું સેટિંગ કરી દો, ચૂંટણી
એમ રવાનું છે તારે.
હવે જઈએ.
પાંચ જઈએ.
તમારે શેનું સેટિંગ કરવાનું છે?
મતદાનનું યાર કરવું પડશે ને.
મતદાનનું એ બે હુની પડે કે હાથ રાખીને બધું.
હા, હત રાખવા બરોબર.
તમે આવો તાન હો, અમે જઈએ તાન.
હા હા,
હેડો હેડો. હા જસુભા,
આવ્યો છું હું વોટિંગ કરવા.
બંદૂક છે પાછી કોંતીભાની.
હા
કમ્પ્લીટ હું જોઈ રહ્યો પાછો.
હા હા,
હા તો જોઈ લે, તમારા શેમાં આવવાનું છે જોઈ લેજો, જોઈને આપજો.
આપણે બંદૂકમાં આવવાનું છે.
હા, એ તમારે જોઈએ, અમારે ના જો. જોઈ લો તઈ બસ.
હા,
ઉભા રહો, તમારો ફોટો પાડો પછી.
હા, ફોટો પાડ લે.
હા, આવી ગયો, આવી ગયો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ
હા, બંદૂક.
જીતે તો પાર્ટી છે.
હા.
કમ્પ્લીટ. લાવ કે જસુભાન ખાટુભાન મોકલો.
ઓ મગુબા,
તમે તમારા નોમે મને ભૂલી જવા સવા, તમારા નોમ છે તમારા થોબડો હવે જો.
હું મિશન છે આપણો?
બંદૂક ઠુસ ઠુસ અવારે જોરે ઠુસ ઠુસ.
તમારે એમાં આપવાનું છે, જોઈને આપજો હો.
મને તો બંદૂકમાં જ આપવાનું છે.
બસ, ઉભા રહેજો, તમારો ફોટો પાડો પછી. હા, આવી ગયો.
આઈ ગયું.
ચલો નેક્સ્ટ.
શું ખાટું બા?
ફૂસ ફૂસ કહીને આય બંદૂકમાં.
હા, ના ફૂસ ફૂસ કાઢી નાખશો એક.
કમ્પ્લીટ કમ્પ્લીટ આપણને.
હા અગવા આય. હા ખરા ખરા ખબર પણ બંદૂક એટલે બંદૂક.
હા હા,
બંદૂક બદલવાની તો તમે બદલાઈ જા. ઠુસ ઠુસ જો અંદર જલ્દી જોઈ રહ્યો છો રહી.
લે લે,
ધંધો.
ઉભા રહો, તારો ફોટો પાડો.
હા હારી હા. શેમાં આપવા તમારે?
બંદૂકમાં.
હા બંદૂક લાગે છે.
મગુબા
હા બોલો આપણે ભાઈ, એમાં આપવાને ખબર ને જઈને આપી દે પાછા જલ્દી જો, ને બંધ ટાઈમ થવા.
કીશુભા મારવાનું છે.
કિશુભર આપવાને તું ફળા દુશ્મન છે ને પૂછવા છે જાવ છે. તું તો હોજુ મલ, તું મળજે મને હોજુ. હા બા ભાઈ બંને વટ નહીં હાલું દોડે દોડે ના મારું થઈ ગયું. એક વાર સરપંચમાં આવી જવા દે પછી તમારી ખબર. આ પીપુડી કોણ બાને કર કે બાને કર કે એક તો ઊંધું મત આપી દીધું તું એક પીપુડા વગાડે છે. હારવાની વાત તો છે ને, પીપુડી વગાડવા આયા છે. ચાલ લાવ પીપુડી, લાવ પીપુડી લે કેટલા તાણી એક તો એ હારવાન પેલા આયા છે, બીજું વટ આપીને જશે ને પીપુડી લઈને આવી જશે.
ઘેરથી. ના ના ના.
પછી લઈને આવશે આ પીપુડો પીપુડો ખીજમ કરવા દે કોમમાં છે વધારે દોડાય.
હેલો, ઊંઘડી પૂરી, હવે ઘેર ઘેર તાન ધોતી પહેરવા બાકી છે. આકાશજી,
હા, બોલો મગબા.
શું લાગે, સરપંચ કોણ જીતે એવું છે?
ના હારું, અમે કઈ ના કે અમે સરકારી અધિકાર, અમે એવું ના કહીએ.
હું અઠા બે લાખ રૂપિયા આલું છું.
ના, એવું ના હોય યાર મગુબા.
હારું, લોસ તો ખાતો નહીં કાઠું કામ. કશો વાંધો નહીં, જોઈ લેવું તો નહીં.
હા
સરપંચ બનવા એક ભાઈ બની.
ઓ આકાશ છે, કેમનું છે પછી?
હા, બોલો. એ તો આમ તમારા ચૂંટણીનો પેલો એ આવે એ દાડો તમને ખબર પડી જાય કોણ જીતશે.
ચાર લાખ રૂપિયા આલો.
ના, પણ અમે હાડા સરકારી અધિકાર, અમે એવું ના કરી શકીએ.
ચાર લાખ રૂપિયા ઓછા કહેવાય તમારે?
અરે, તમે ચાર લાખ હાલો, ગમે તે જેટલા હાલો.
હા, રડો પોસ હાલે હેડો.
ના ના, તે પોચ આપો ગમે તે, પણ અમે અમારું ઈમાન ના બેચી શકીએ.
એવું છે? હા, રડો તાર.
હા હા, ચૂંટણી દાડા જોઈ લેજો હો.
એ હા.
હા હા.
તો ગાઈઝ, આકાશ અંગે વાત થઈ છે, મને લોસ બોસ લીધી નહીં, એટલે બીજા ભાગમાં ત્રીજો ભાગ આવશે હવે આ વિડીયોનો, એમાં જોજો કોણ જીતે છે કોણ નહીં. ભાઈ બધે તો કીધું નહીં, તો ત્રીજો ભાગ જોજો.
હા,
અગર અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.